હાલ થઈ જાય છે. ઠેર ઠેર પાણી ભરાઈ જાય છે. જ્યારે પાણી ઓસરે છે ત્યારે ભૂવા પડી જાય છે અને રોડ પર તો ચાલવું એટલે કમરનો દુખાવો પાક્કો. અમદાવાદના રોડ પર એટલા ખાડા પડી જાય છે કે તમે પૃથ્વી પર નહીં પણ ચંદ્ર પર હોય તેવો અહેસાસ થાય છે. અત્યારે હાલ કંઈક આવી જ દશા છે. ક્યાં છે આ ખાડા? જુઓ આ અહેવાલ.
દેશના સૌ નાગરિકો અવકાશયાત્રી નથી બની શકતા અને ન તો તમામ લોકો ચંદ્રની ધરતી પર પગ મૂકી શકતા. હા, અમેરિકાના નીલ આર્મસ્ટ્રોંગનું આ નસીબ હતું. પરંતુ જો તમારે પણ ચંદ્ર પર જવું હોય અને ચંદ્રની સપાટી જોવી હોય તો અમદાવાદ આવી જજો. ગુજરાતનું આ શહેર તમને મફતમાં ચંદ્રની સપાટી જેવો અહેસાસ કરાવશે. જુઓ આ દ્રશ્યો. પૃથ્વી પર તમને ચંદ્રની મજા મળી જશે અને તે પણ એકદમ મફતમાં, કારણ કે અમદાવાદના ભ્રષ્ટ સત્તાધીશો અને કૌભાંડી કોન્ટ્રાક્ટરોએ જે રોડ બનાવ્યા છે તે ચંદ્રની સપાટીથી કમ નથી. અમદાવાદના અલગ અલગ ત્રણ વિસ્તારના આ દ્રશ્યો તમને અમદાવાદમાં રોડની કેવી દુર્દશા છે તેના પુરાવા આપી રહ્યા છે. અમદાવાદના નગરજનો અને વાહન ચાલકોને વગર ટ્રેનિંગે ચંદ્રની સપાટી પર મોકલતા અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ અને સત્તાધીશો કેટલા હોશિયાર છે તે તમે જોઈ શકો છો. તમે આ દ્રશ્યો જુઓ. દ્રશ્યો મુખ્યમંત્રીના મત વિસ્તાર ઘાટલોડિયામાં આવતા ગોતાના છે. આ જ ગોતા વિસ્તાર લોકસભામાં ગાંધીનગરમાં આવે છે, એટલે કે અહીંથી જ અમિત શાહ ચૂંટાઈને દેશની સંસદમાં પહોંચ્યા છે અને હાલ ગૃહમંત્રી છે. બંને મોટા નેતાના આ વિસ્તારની એએમસીના સત્તાધીશોએ કેવી દુર્દશા કરી છે તે તમે જોઈ શકો છો. અહીં વાહન ચાલકો ડાન્સ કરે છે. ડાન્સ કર્યા બાદ સીધા જ ઓર્થોપેડિક પાસે પહોંચે છે, કારણ કે આ રોડ પરથી પસાર થયા એટલે કમરનો દુખાવો સો ટકા પાક્કો.
કહેવા માટે તો સ્માર્ટ સિટી અને મેગા સિટી, પરંતુ વરસાદ રોકાય તે સાથે જ અમદાવાદ શહેરમાં આ સ્માર્ટ સિટી અને મેગા સિટીના જે ઉચ્ચારણો છે તે ક્યાંક ભૂલી જવા પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. એટલા માટે, કારણ કે ટીવી સ્ક્રીન ઉપર આપ જે દ્રશ્યો જોઈ શકો છો તે શહેરનો ગોતા વિસ્તાર છે. રાજ્યના મુખ્યમંત્રી અને દેશના કેન્દ્રીય ગૃહમંત્રીનો મત વિસ્તાર કહેવાય છે, પરંતુ જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે તેના પરથી લાગતું નથી કે તંત્રની અહીંયા કોઈપણ પ્રકારની હાજરી હોય. ચંદ્રની સપાટીનો અનુભવ કરાવે તેવા ગોળાકાર ખાડા છે અને તેની અંદર ભરાયેલા પાણી છે અને આ જ ખાડામાંથી વાહન ચાલકોને મજબૂરીથી પસાર થવું પડી રહ્યું છે.
ગાંધીનગર લોકસભામાં જ આવતો અમદાવાદનો વધુ એક વિસ્તાર એટલે ત્રાગડ.
ઔડા હસ્તકનો આ રિંગ રોડ પણ તમે જોઈ જ લો. અહીં ખાડાની સાઇઝ જોઈને તમને લાગશે કે રોડ પર ડિઝાઇનિંગ માટે સ્પેશિયલ ખાડા પાડવામાં આવ્યા છે. ઔડાના ખાડાએ અહીં એનએચએઆઈ અને એએમસીને પણ પાછળ પાડી દીધી છે. ઔડાએ તો જાણે શરત મારી હોય તેમ અમારાથી મોટા ખાડા બીજે ક્યાંય ન હોવા જોઈએ. ત્રાગડના અંડરપાસમાં વાહન ચાલકોની કમર તૂટી રહી છે, હાડકા ભાંગી રહ્યા છે, વાહનો ભંગાર થઈ રહ્યા છે, પણ આ જીવલેણ ખાડાનું કોઈ ઉકેલ કાઢવામાં અધિકારીઓને રસ નથી.
આપ જોઈ શકો છો હાલમાં જે દ્રશ્યો છે, જીવલેણ ખાડા અમદાવાદ શહેરનો એસપી રિંગ રોડ ઔડા હસ્તકનો છે. વૈષ્ણોદેવી સર્કલથી ઝુંડાલ સર્કલ તરફ ત્રાગડ અંડરપાસ આવે છે, ત્યાં કેટલા મોટા અતિ વિશાળ ખાડા જોવા મળી રહ્યા છે. અને ગંભીર બાબત એ છે કે આ ખાડામાં એટલા મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે કે તેને કારણે વાહન ચાલકોને અંદાજ નથી આવતો કે ખાડો કેટલો ઊંડો છે. આપ જોઈ શકો છો એક એમ્બ્યુલન્સ છે, તેનું આગલું જે ટાયર છે તે અહીંયા ખાડામાંથી પસાર થયું, પાછળ ટેમ્પો રિક્ષા આવી રહી છે, ત્રિચક્રી વાહન ચાલકો છે, અન્ય રિક્ષાઓ હોય કે પછી વૈભવી ગાડીઓ હોય, જ્યારે તેઓ ખાડાની નજીક આવે છે ત્યારે તેમને ખબર પડે છે કે આટલો ગંભીર જીવલેણ ખાડો છે કે જેનામાં પાણી ભરાયેલા છે. ગાબડા બાદ ખાડા રાજ જોવા મળી રહ્યું છે, તે ચોક્કસથી શાસકો સામે અને તેની કાર્ય પદ્ધતિ સામે અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યું છે.
નેશનલ હાઈવે ઓથોરિટી હોય કે અમદાવાદ કોર્પોરેશન કે પછી ઓડા, અહીં બેઠેલા અધિકારીઓ અને સત્તાધીશો એસીની માત્ર ઠંડી હવા ખાય છે, સરકારી વાહનોમાં આટાફેરા મારે છે અને પ્રજાના ટેક્સથી મળતા પગારથી તાગડધીન્ના કરે છે. જે પ્રજા તેમનો પગાર કરે છે તે જ પ્રજાનું કામ કરવામાં તેમને કોઈ જ રસ નથી. જો રસ હોત તો પછી અમદાવાદમાં જ્યાં ચંદ્રની સપાટી બની છે તેને ફરી પૃથ્વીની સપાટી બનાવી દેતા, પણ ના, આ બાબુઓને તો ટેબલ નીચેથી મળતી કાળી કમાણીમાં જ રસ છે. પછી જનતાનું જે થવું હોય તે થાય. Arpan Kaidawala, Zee media, Ahmedabad.
તો અમદાવાદમાં તમે ચંદ્રની સપાટીનો અહેસાસ